હિમાલયની નદીઓ કેવો આકારની ખીણ રચે છે?
વી આકાર.
મોગલોની રાજકીય ભાષા કઈ હતી?
ફારસી.
અષ્ટપ્રધાન મંડળની રચના કયા મરાઠા સમ્રાટે કરી હતી?
શિવાજી.
ગુરુ ગ્રંથ સાહેબ કયા ધર્મનું ધર્મપુસ્તક છે?
શીખ.
નાનકનું જન્મસ્થળ કયું છે?
તલવંડી.
રાજા ટીપુ સુલતાનના પિતા કોણ હતા?
મૈસૂર હરી.
હૈદર અલી. જેને રામ રાખે તેને કોણ ચાખે નામનું પદ કોણે રચ્યું છે?
કવિ ધીરા.
કયા કવિ ગરીબોના કવિ તરીકે પ્રસિદ્ધ પામ્યા છે?
કવિ દયારામ.
ભગવાન શ્રી કૃષ્ણે ગુજરાતમાં આવીને કઈ નગરી વસાવી?
દ્વારકા.
માતાના ભાઈને શું કહેવાય?
મામા.
કેળાને અંગ્રેજીમાં શું કહેવાય?
બનાના.
માતાને શું કહેવાય?
નાની.
માતાની બેનને શું કહેવાય? માતાની બેનને શું કહેવાય?
માસી.
પિતાની માતાને શું કહેવાય?
દાદી.
આપણી રાજ્ય રમત કઈ છે?
કબડ્ડી.
આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આપણું રાષ્ટ્રીય કમળ રાષ્ટ્ર. નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલ છે?
કચ્છ.
ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો છે?
ચાર.
ઉત્તર ગુજરાતની કુંવારિકા નદીઓ કઈ છે?
બનાસ નદી.
ગુજરાતનો દરિયાઈ કિનારો કેટલા કિલોમીટર છે?
સોળસો કિલોમીટર.
કટાણા યોજના કઈ નદી ઉપર છે?
મરી નદી.
કચ્છ જિલ્લાનું મુખ્ય મથક મથક કયું છે?
ભુજ.
નળ સરોવરમાં કયો સૌથી મોટો ટાપુ આવેલો છે?
પાનગઢ.
મહુવા અને તળાજા બંદરો કયા જિલ્લામાં આવેલ છે?
ભાવનગર.
ગુજરાતનું કયું બંદર દેશનું સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કાર્યરત થયું છે?
પીપાવાવ.
નીલકા નદી કયા જિલ્લામાં આવેલી છે?
બોટાદ.
ગુજરાતના સૌથી ઊંચા પર્વત શિખર ગોરખનાથની ઊંચાઈ કેટલી છે?
એક હજાર એકસો સત્તર મીટર.
ગુજરાતનું પ્રથમ પ્રાઇવેટ પોર્ટ તરીકે કયું બંદર ઓળખાય છે?
પીપાવાવ.
મહેરજી પુસ્તકાલય ક્યાં આવેલું છે?
નવસારી.
પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
અમરેલી.
ગુજરાતના કેટલા જિલ્લાઓ અન્ય રાજ્યોની સરહદ સાથે જોડાયેલા છે?
બાર જિલ્લા.
ગુજરાતના કયા જિલ્લાને માત્ર એક જિલ્લાની સરહદ સ્પર્શે છે?
ગુજરાતમાં સૌથી વધુ જંગલો ક્યાં આવેલા છે?
ડાંગ.
ગુજરાતમાંથી નીકળી માત્ર ગુજરાતમાં જ વહેતી સૌથી લાંબી નદી કઈ છે?
ભાદર.
જલારામ બાપાનું સ્થળ ક્યાં આવેલું છે?
વીરપુર.
શાળા કયા સ્થળે આવેલી છે?
બાલાછડી. બાલાચડી.
જૂનાગઢની કઈ કેરી વખણાય છે?
કેસર.
ગુજરાતનો પ્રથમ નંબરનો રોકડિયો પાક કયો છે?
મગફળી.
ગોમતી તળાવ કયા જિલ્લા ક્યાં આવેલું છે?
ડાકોર.
કચ્છનું નાનું રણ કચ્છની કઈ દિશામાં આવેલ છે?
પૂર્વ.
કુલ કેટલા ગ્રહ છે?
નવ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલ છે?
નર્મદા.
કેરી કઈ ઋતુમાં આવે છે?
ઉનાળામાં.
ખાન સરોવર ક્યાં આવેલ છે?
ધોલકા.
ધોળકા. સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલ છે?